વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરે ફિલ્મ અભિનેતા અક્ષય કુમારે દર્શન કરી ધન્યતા અનુભવી. વડનગર હાટકેશ્વર મહાદેવ સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા મોમેન્ટો આપી ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. અક્ષય કુમારે મહાદેવ દર્શન આવતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે અક્ષય કુમારે ચાહકોને હાથ ઊંચા કરી અભિવાદન ઝીલ્યું હતું. દર્શન આવતા ગામની બાલિકાઓ દ્વારા કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહારાજના મંત્રોચ્ચાર સાથે મહાદેવના દર્શન કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીંયા દર્શન કરવાથી એક અલગ જ અનુભૂતિ થાય છે અને ઓમ નમઃ શિવાયના ધીમા ધીમા સૂર સંભળાય છે. અહીંયા આવીને એક અલગ જ અનુભૂતિ થઈ હોવાની વિગતો આપી. તેમજ મહાદેવની ભક્તિમાં અક્ષયકુમાર લીન થયેલા જોવા મળ્યા હતા. મહાદેવના દર્શન કરી હર હર મહાદેવના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. 20 ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.